તાજેતરમાં મુન્દ્રા વિસ્તારમાં કોકેન વેચતા રાજસ્થાનના ૨ શખ્સોને મુન્દ્રા પોલીસે દબોચી લીધા હતા. ત્યારે ગાંધીધામમાં સ્થાનિક પોલીસે કોકેન વેચવા આવેલા પંજાબના ૨ શખ્સોને રંગે હાથ દબોચી લીધા હતા. કુલ 29 લાખનું કોકેન કબજે કરવામાં આવ્યું છે. મળતી વિગતો મુજબ પૂર્વ કચ્છ એસપી સાગર બાગમાર દ્વારા જિલ્લામાં ડ્રગ્સની બદી અટકાવવા માટે સૂચના આપવામાં આવી છે. જે અંતર્ગત બી ડિવિઝન પીઆઈ એસવી ગોજિયાની બાતમી મળી હતી કે બસ સ્ટેશન પાસે આવેલ મુકેશ ગેસ્ટ હાઉસમાં ૨ પંજાબી માણસો રોકાયા છે અને ડ્રગ્સ લઈને આવ્યા છે, જેથી દરોડો પાડવામાં આવ્યો હતો. હોટલના રૂમમાં તપાસ કરીને પંજાબના તરણતારણ જિલ્લાના જસવિંદરસિંહ, જોગવિંદરસિંહ અને સતનામસિંહ મેજરસિંહને ઝડપી લેવાયા હતા. કુલ 29.8 ગ્રામ કોકેન તેમજ વજન કાંટો સહિતનો મુદ્દામાલ કબજે કરાયો હતો. 29 લાખના કોકેન સાથે અન્ય મુદ્દામાલ કબજે કરી બંને સામે ગાંધીધામ બી ડિવિઝન પોલીસમાં એનડીપીએસનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સ્થાનિકે ગાંધીધામમાં માલ ખરીદનાર કોણ હતો તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે.